નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ભરતી કરો રોજગારી આપોને લઈને. ભરતીને એટલા માટે અત્યારે હાલ તો જે પેલું કહેવાય ને કે સેન્ટર પોઈન્ટમાં લેવામાં આવ્યું છે, કારણ કે આજે એક ભરતીને લઈને હાઈકોર્ટ દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી હતી, નિવેદન આપવામાં આવ્યું હતું કે પોલીસ કર્મચારીઓની ભરતી હવે ક્યારે થશે. એક બાજુ ટીઆરબી જવાનમાં જે તોડકાંડની જે ઘટના હતી, જેને લઈને આખી આજે સુનાવણી હાથ ધરવામાં આવી હતી, તે સુનાવણીમાં ક્યાંક પોલીસ કર્મચારીઓની ઘટ પણ જોવા મળી હતી અને પોલીસ કર્મચારીઓની ઘટ કેમ છે તે બાબતને આ મુદ્દામાં ઉમેરવામાં આવી હતી. ત્યારે રિપોર્ટ પણ સોંપવાની બાબત કહેવામાં આવી હતી કે બાકી રહેલી જેટલી પણ જગ્યાઓ છે, કેટલી ભરતી તમે બહાર પાડી તેની વિગતો પણ આપો, તેવું હવે ટકોર હાઈકોર્ટ દ્વારા કરવામાં આવી છે. જ્યારે નામદાર હાઈકોર્ટ દ્વારા આ પ્રમાણેની ટકોર કરવામાં આવે તો ચોક્કસ એમ કહેવાય કે ના, અત્યારે તો મુદ્દો ઘણો ગંભીર છે. હું માત્ર માત્ર એક પોલીસ કર્મચારીની હવે ભરતીની બાબતની વાત નથી કરતો, પણ આ પહેલા પણ જ્ઞાન સહાયક હોય, વિદ્યા સહાયક હોય, તલાટી કમ મંત્રી હોય, મામલતદાર હોય, એવી ઘણી બધી, એટલે કે એમ કહેવાય કે રાજ્ય સરકારના જે ઘણા બધા જે વિભાગો છે, વિભાગોમાં મહેકમ અનુસાર ક્યાંક ભરતી જોવા મળતી નથી, એટલા માટે આ પ્રકારનો પ્રશ્ન અત્યારે તો જોવા મળતો હોય છે. આ જ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે સુબોધભાઈ કુમુદ, કે જેઓ સામાજિક કાર્યકર્તા છે, સાથે સાથે ડોક્ટર નિકુલ પટેલ કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે, સાથે હિરેનભાઈ કોટક કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે.
Thank you.
સુબોધભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. સૌથી પહેલી મારે ચર્ચા આપણે જે નામદાર હાઈકોર્ટ દ્વારા જે પોલીસ કર્મચારીની ભરતીને લઈને જે બાબત કહેવામાં આવી છે આપણે તેને લઈને કરીશું. શું લાગી રહ્યું છે અત્યારે તો પોલીસ કર્મચારીની ભરતીને લઈને છેલ્લા ઘણા વખતથી ચર્ચાઓ કરવામાં આવે છે, ચર્ચાઓ કરવામાં આવે છે અને સાથે સાથે ક્યાંક એવી બાબત પણ અત્યારે તો જે ઉમેરવામાં આવે છે કે ના, ભરતી કરીશું, અમે યોગ્ય ભરતી કરીશું, પરંતુ ક્યાંક યોગ્ય ભરતી જોવા મળતી નથી. શું કહેશો આપ તેને લઈને?
ચોક્કસથી યજ્ઞભાઈ, આ સવાલ ફક્ત ખાલી પોલીસની ભરતી, પોલીસ કર્મચારીઓની ભરતી પૂરતું સીમિત નથી. સમગ્ર રાજ્યની અંદર દરેક કેડરમાં તમે જોઈ લો, પોલીસની ભરતીની વાત હોય, ટીઆરબી જવાનોની ભરતીની વાત હોય કે પછી પ્રાથમિક શાળાના શિક્ષકોની વાત હોય, Gujarat ની અંદર પ્રાથમિક શાળાના શિક્ષકોની લગભગ બાવીસ હજારથી પણ વધારેની ઘટ. તો આ આ ઘટ ક્યારે પૂરાશે? અને આ ઘટ નહીં પૂરાય તો શાળામાં જે બાળકો શિક્ષણ લઈ રહ્યા છે એને કેવું શિક્ષણ મળશે અને આવનારી પેઢી કેવી તૈયાર થવાની છે? એટલે ભરતીનો પ્રશ્ન એ તમામે તમામ ફિલ્ડની અંદર બહુ મહત્વનો છે. સરકાર એમ કે છે કે અમને ભરતીના લીધે સરકારી તિજોરી પર ભારણ પડવાનું, તો જે કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગ પ્રથાની અંદર માણસો કામ કરી રહ્યા છે એમને તમે કાયમી કરી લો, એટલે જે સરકારી વહીવટી પ્રક્રિયા છે એનો તમારો ખર્ચો બચી જશે અને સરકારની કાર્યદક્ષતા વ્યવસ્થિત થવાની છે. પણ સરકારને કદાચ એવું છે કે Gujarat ની અંદર વાઇબ્રન્ટ સમિટ થાય અને એની અંદર લાખો કરોડોનું આંધણ થઈ જાય, મુખ્યમંત્રીના પ્રાઇવેટ જેટ આવી જાય, આ બધાની પાછળ ખર્ચો કરવામાં કદાચ સરકારને ભારણ નહીં પડતું હોય, પણ સામાન્ય નાગરિકોને સારી સુવિધાઓ મળે અને રાજ્યની અંદર કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે જે પ્રોપર ભરતી થવી જોઈએ એના માટે કદાચ ભારણ પડી રહ્યું.
બિલકુલ, ક્યાંક સવાલ અત્યારે હાલ તો એ જ યથાવત જોવા મળતો હોય છે કે ક્યાંક વહીવટી કારણોની જે બાબત અત્યારે હાલ તો જે મુખ્ય દબાવમાં આવતી હોય છે કે આ વહીવટી કારણોસર આ પરીક્ષાઓ છે મોકૂફ રાખવામાં આવી છે કે પછી પરીક્ષાઓ લેવામાં નથી આવતી, એવી બાબતો સામે આવતી હોય છે. ભરતી ક્યારે? નિકુલભાઈ, પોલીસ કર્મચારીની અત્યારે હાલ તો આપણે સૌથી પહેલા બાબત પર ચર્ચા કરી રહ્યા છીએ. ભરતી કરવાનું હવે તો ક્યાંક ટકોર જે નામદાર હાઈકોર્ટ દ્વારા અત્યારે હાલ તો કરવામાં આવી છે, આપ કઈ રીતે જોઈ રહ્યા છો તેને?
Gujarat માં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, લોકતંત્રમાં લોકો પોતાની સરકાર ચૂંટીને મોકલે છે, તો એ નિર્ણય શક્તિ
ક્યાંક ટેકનિકલ ખામીને કારણે અત્યારે તો તે જોડાયા નથી. આપણે આ મુદ્દા ઉપર અત્યારે ચર્ચા યથાવત રાખીશું. જ્યારે વહીવટી કાર્યની બાબત અત્યારે તો સામે આવતી હોય છે, વહીવટી કાર્યને અત્યારે તો વેગ મળવો પણ બહુ જરૂરી જોવા મળતો હોય છે, કારણ કે ભરતી જ્યારે અત્યારે કરવામાં આવતી હોય છે, અત્યાર સુધી જે વીસ જેટલી પરીક્ષાઓ હતી ક્યાંક મોકૂફ પણ કરવામાં આવી, મોકૂફ કરવામાં આવી. હવે પરીક્ષાઓ ક્યારે લેવામાં આવશે? પરીક્ષા લેવામાં આવે તો પછી ઉમેદવારોને અત્યારે જે નિમણૂક પત્ર ક્યારે સોંપવામાં આવશે? બટ ઓબ્વિયસ કે જ્યારે વચ્ચે તલાટી કમ મંત્રી અને મામલતદારના જે ઉમેદવારો હતા તેમને નિમણૂક પત્ર પણ આપવામાં આવ્યા હતા. પણ હવે સવાલ એ જ યથાવત જોવા મળતો હોય છે કે જ્યારે ભરતીની બાબત સામે આવતી હોય છે તેને લઈને હવે સરકાર ક્યારે યોગ્ય રીતે અત્યારે તો ઉત્તર આપશે? હિરેનભાઈ, ભરતી કરો રોજગારી આપો તે બાબતને લઈને અત્યારે તો ચર્ચા કરી રહ્યા છે. સૌથી પહેલો પ્રશ્ન તો આપણે પોલીસ ભરતીને લઈને અત્યારે સામે આવતો હોય છે, કારણ કે નામદાર હાઈકોર્ટ દ્વારા અત્યારે તો જ્યારે ટિપ્પણી કરવામાં આવતી હોય તો ચોક્કસ અત્યારે તો ભરતી જલ્દીથી જલ્દી અને યોગ્ય ભરતી કરવી બહુ જરૂરી છે.
નિર્માણ ન્યૂઝના ભરતી કરો અને રોજગારી આપોના સૂત્રની સામે હું મારું સૂત્ર, ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર મૂકું છું. ભરતી કરી રહ્યા છીએ, રોજગારી આપી રહ્યા છીએ. સૌથી અગત્યની બાબત અહીંયા એ છે કે આપણે ત્યાં બે શબ્દો ખાસ પ્રચલિત છે, બે વાક્યો, રોટી કપડા મકાન અને રોજી રોટી. તો રોજીનો જે મૂળભૂત એમાંથી મળતા આઉટકમ એટલે કે રોટી, કપડા અને મકાન, ત્રણ વસ્તુઓ. અને આ સ્વાભાવિક રીતે દરેક નાગરિકની, ભારતના તમામ નાગરિકોની એક આશા હોય કે હું આ ત્રણ વસ્તુને પામી જાઉં તો મારું જીવન છે એ સફળ થઈ જાય અથવા મુશ્કેલીઓનો સામનો ભવિષ્યમાં ન કરવો પડે અને રોજી મળતી રહે. કોઈને પણ તમે એકસાથે કંઈ પણ આપી દો અને પછી એનાથી એનું ભલું નથી થતું, પરંતુ જ્યારે રોજી મળે છે ત્યારે સ્વાભાવિક રીતે પોતાનું ગુજરાન પણ ચલાવી શકે છે અને આ રાષ્ટ્ર નિર્માણના ભગીરથ કાર્યમાં એમનો ફાળો પણ આપી શકે.
આપણે ત્યાં ભરતીઓની જે ચર્ચા કરીએ છીએ ત્યારે સ્પેસિફિક ભરતી અંગે હું કહેવા માંગીશ કે હું શિક્ષકોથી શરૂ કરું છું અને સરકારી અને ખાનગી નોકરીઓની પણ વાત કરવા માંગુ છું. તો શિક્ષકોની ભરતીની જો હું વાત કરું તો તેત્રીસો, છવ્વીસો અને સત્યાવીસો પચાસ એટલે કે આઠ હજાર સાતસો પચાસ ટોટલ સરકારી નોકરીઓ આપી ચૂક્યા છીએ. અને એ જ્યારે પસંદગી સ્થળ પર જ્યારે નોકરી અપાતી હતી સરકારી નોકરી, ત્યારે એ નોકરી એક દર એક મિનિટે એક નોકરી અપાઈ રહી હતી. આ સ્થિતિ આપણે માત્ર ને માત્ર Gujarat માં જ જોઈ શકીએ છીએ. અને જે પ્રકારે ક્યાંક ને ક્યાંક વિરોધ પક્ષો દ્વારા, ખાસ કરીને કોંગ્રેસ દ્વારા જે કંઈ પણ કહેવામાં આવ્યું હતું રાજસ્થાનમાં, આજે રાજસ્થાનની સ્થિતિ શું છે, ખાસ કરીને રાજસ્થાનમાં જે પ્રકારે પેપર લીક કૌભાંડો થયા, ઘણું બધું થયું, પરંતુ કાયમી માળખાતંત્ર અથવા આ પ્રકારની જે પરીક્ષાઓ છે એને વધુ સારી રીતે લઈ શકાય એ માટેના કોઈ ખાસ નક્કર પ્રયત્નો ન થયા.
કદાચ Gujarat જેટલા બાવીસ વખત પેપર કૌભાંડ તો નહોતા થયા હિરેનભાઈ, એટલે
હવે અરે સાહેબ, આપણે સાંભળી લઈએ થોડું, તમે બોલશો ત્યારે હું નહીં બોલું. અને તમે કોંગ્રેસમાંથી નથી, તમે આ સુબોધભાઈ પણ કોંગ્રેસમાંથી છે, સુબોધભાઈ કોંગ્રેસમાંથી છે ના, પણ આ એ એ જો કોંગ્રેસની વાતમાં બોલી રહ્યા છે સુબોધભાઈ,
ના બિલકુલ નથી, ના બિલકુલ નથી. પણ જ્યારે આ દરેક વખતે આવું થાય છે, કારણ કે ના
નહીં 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 નહીં
એટલે પેલા તો
આમાં
એક જ મિનિટ, એક જ મિનિટ, એક
નહીં નહીં
એવું છે,
જ મિનિટ, એક એક જ મિનિટ.
રીકન્ફર્મ કરી લો, રીકન્ફર્મ કરી લો. નહીં નહીં, બે પ્રવક્તાઓ સામે હું એક ભારતીય જનતા પાર્ટીનો પ્રવક્તા નથી, એટલે કોંગ્રેસને બે પ્રવક્તા આપો, મને એક જ પ્રવક્તા આપો, એ યોગ્ય નથી.
ના ના ના
ના ના ના ના ના એવું એવું કઈ નથી, એવું કઈ નથી.
આ આ તો પણ તમે
તમે તમે તમારો
કોંગ્રેસ
સુબોધ
બિલકુલ
પાર્ટીનો પક્ષ માત્ર માત્ર નિકુલભાઈ રાખી રહ્યા છે.
પક્ષ દેખાય છે, ઘર્ષણ ઘર્ષણ છે.
એ એઝ એ સામાજિક કાર્યકર્તા અને યુવાઓનો અવાજ બનીને જ બેઠા છે હિરેનભાઈ.
ચલો તો હું વાત કરું હવે, વાત કરું. ના ના ના, એ યુવાનો એ જુદી વાત કરી રહ્યા છે, તમે સમજો છો, નથી સમજવા માંગતા, એ તમારી મરજી.
ના, હું લોકોની વાત કરી રહ્યો છું. જેમ પ્રધાનમંત્રી મનની વાત કરે, હું લોકોની
પણ મારે તો એ વાત કરવી છે. ના ના, લોકોની વાત કરશો તમે
સુબોધભાઈ એક
વાત કરી રહ્યો છું.
તમારામાં, પણ કાપવાની સિસ્ટમ આપણે ત્યાં કોઈ નથી.
જ મિનિટ, એક જ મિનિટ, સુબોધભાઈ, સુબોધભાઈ એક જ મિનિટ,
ના ના કાપવાની નથી, હું જસ્ટ ખાલી ફેક્ચ્યુઅલી કરેક્ટ કરી રહ્યો છું
ભાજપ કોંગ્રેસ પણ એકબીજાનું નથી કાપતા. આ આ ડેકોરમ
એક જ minute.
આપને.
પણ નથી ને આ forum.
Subodhbhai, Subodhbhai let him complete please please
હિરેનભાઈને ખાલી જસ્ટ ફેક્ચ્યુઅલી
સુબોધભાઈ,
please. એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ
કરેક્ટ કરી રહ્યો છું કે
ફોર્મેટ નથી
મિનિટ,
Gujarat ની અંદર બાવીસ
અને
એક જ મિનિટ.
વખત પેપર ફૂટ્યા એટલે
ફોર્મેટ પણ નથી અને ડેકોરમ પણ નથી. આ રીતે કોઈ દિવસ કરાય?
હિરેનભાઈ, હિરેનભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ, હિરેનભાઈ, હિરેનભાઈ એક જ મિનિટ, હિરેનભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ.
હંમેશા કોઈ પણ વ્યક્તિ વાત કરતા હોય બિલકુલ, એટલે મુખ્ય મુદ્દા પર
સુબોધભાઈ, સુબોધભાઈ, નિકુલભાઈ, હું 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 તમામને કહેવા માંગુ છું કે અત્યારે હાલ આપણે જ્યારે ડિબેટમાં ચર્ચા કરી રહ્યા છે, જે કોઈ વ્યક્તિ અત્યારે પક્ષ મૂકતો હોય તેમણે પહેલા પક્ષ મૂકી દેવા દો, ત્યારબાદ અત્યારે હાલ તો તમે એ પક્ષ ઉપર તમે જે ચર્ચા કરી હોય તમે પછી કરી શકો છો, પણ જ્યારે બોલતા હો ત્યારે પ્લીઝ અમને કોઈ પણ અત્યારે તો વચ્ચે ના બોલો.
બિલકુલ બિલકુલ
એ નિકુલભાઈ હોય કે પછી સુબોધભાઈ હોય કે પછી હિરેનભાઈ હોય. હિરેનભાઈ કન્ટિન્યુ.
ચોક્કસ ચોક્કસ.
જી બિલકુલ. એટલે આ જે મેં વાત કરીએ, આપણે સરકારી નોકરીની વાત કરીએ, આ સાથે સાથે ખાનગી રોજગાર, રોજગાર એટલે શું છે કે આવકનું સાધન, અને આવકનું સાધન છે એ દરેક નાગરિકને સમાન રૂપથી મળી રહે એ લક્ષ્યાંક ભારતીય જનતા પાર્ટીનું રાજ્ય સરકારમાં પણ છે અને કેન્દ્ર સરકારમાં પણ છે. તો જે ભરતીઓ આવી રહી છે એમાં રાજ્ય સરકારની ભરતીઓ અને કેન્દ્ર સરકારની બંને ભરતીઓ સાથે સાથે ચાલી રહી છે. અને આપણે Gujarat માં જ્યારે નવો કાયદો લાવ્યા છીએ, જ્યારે કોઈ પણ પ્રકારની આપણે એમાં ક્ષતિ કે કોઈ પણ પ્રકારની ત્રુટિ ન જોવા મળે સમગ્ર પ્રક્રિયામાં, એના માટે થઈને આપણે જે વ્યવસ્થા કરી છે એ તંત્રની વ્યવસ્થા કરવા માટે થઈને આપણે જે કેન્દ્રો નક્કી કરીએ છીએ, એ કેન્દ્રોની જે સ્થળ છે એ સ્થળના પણ આપણે ખાસ કરીને જે પાસાઓ છે સમજવા પડે. કેમ કે ચોક્કસ અને નિશ્ચિત અને લક્ષ્યાંકિત કરેલા કેટલાક ચોક્કસ સ્થળો છે જ્યાંથી આપણે આ ભરતીની પ્રક્રિયા કરી શકીએ છીએ, એટલે કે આપણે પરીક્ષાઓ લઈ શકીએ છીએ, જે કંઈ પણ કરવું. પણ એ સ્થળ પણ છે ને એ કેવા સુરક્ષિત જોઈએ છે. આપણે આપણે જરા પણ ત્રુટિ નથી રાખવા માંગતા. એટલે ભારતીય જનતા પાર્ટી જ્યારે પણ કોઈ પણ પ્રશ્ન આવે, મેં એમ બિલકુલ નથી કહ્યું કે ભારતીય જનતા પાર્ટી સામે ક્યારેય પેપર લીકનો મામલો નથી આવ્યો. ભારતીય જનતા પાર્ટી સામે Gujarat માં એ મામલો આવ્યો છે, એ પ્રકારની વાતો આવી છે, પરંતુ જ્યારે ઉભરી અને વ્યવસ્થાને વધારે સારી સુંદર સુચારુ રૂપથી અમલમાં લાવી શકીએ એ સારું અને સાચું શાસન કહેવાય. એ દિશામાં ભારતીય જનતા પાર્ટી કાર્ય કરી રહી છે અને જે કંઈ પણ ભરતીઓ આવી રહી છે એ ભરતીઓ બધા જેટલા ઉમેદવાર લોકો છે એમના પણ ધ્યાનમાં છે, બહુ સારી રીતે ધ્યાનમાં છે. એટલે માત્ર રોજગારી છે એ સરકારી નોકરી એ પ્રકારનું જે આખું વાતાવરણ ઊભું કરવાની કોશિશ કરવામાં આવે છે એ કોશિશો આ પહેલા પણ નિષ્ફળ ગઈ છે અને હવે પણ નિષ્ફળ જવાની છે. પરંતુ સફળ શું થવાનું છે? સફળ થવાની છે ભારતીય જનતા પાર્ટીનો એક એક, ખાસ કરીને એક એક રાજ્યના દરેક યુવાનોને નોકરી સમાન રૂપથી મળી રહે અને એ એમની મહેનત અને એમની પોતાની કૌશલ્યના આધારે એ આગળ વધી શકે જીવનમાં, એ જ લક્ષ્યાંક છે.
સાચી હિરેનભાઈ, કે ના અત્યારે હાલ તો અમે ભરતી આપી રહ્યા છીએ, ભરતી અમે કરી રહ્યા છીએ, તો આજે નામદાર હાઈકોર્ટ દ્વારા ટકોર કરવાની તો પછી જરૂર શું હતી?
એક્ઝેક્ટલી નામદાર હાઈકોર્ટ વાળી વાત. ચાલો બહુ સરસ, એ મને ભૂલાઈ ગયું, માફ કરજો થોડું આ સુબોધભાઈના કારણે. એટલે હવે મારે એ એ ખાસ કહેવું છે કે જે કોર્ટની વાત કરીએ આપણે તો હાઈકોર્ટ છે ને એ ટકોર ટિપ્પણી કે ઝાટકણી નહીં.
જનતાને ભૂલી જશો તો હિરેનભાઈ નહીં મેળ પડે.
ફરીથી ફરીથી સુબોધભાઈ, સુબોધભાઈ પ્લીઝ પ્લીઝ.
પ્લીઝ
હા નિકુલભાઈ અભિનંદન તમારે, તમે એમને પણ ખેસ મોકલાવી દો ત્યાંથી, એટલે એ પહેરી લે કોંગ્રેસનો ખેસ. એટલે અગત્યની બાબત એવી છે મારા ભાઈ યજ્ઞભાઈ કે કોર્ટ છે ને એ ટિપ્પણી, ટકોર અને આપણે જે ઝાટકણી શબ્દ પણ વાપરીએ છીએ, એ ત્રણ શબ્દો જયારે વાપરીએ છીએ ને ત્યારે એ કોર્ટ પોતે એ શબ્દોનો ઉપયોગ નથી કરતી, આ સૂચન હોય છે. અને આવી ઘણી બધી બાબતો આપણે તો માત્ર ડિબેટના વિષયોને જ લઈએ છીએ, પરંતુ હાઈકોર્ટમાં ઘણી બધી જાહેરાતની અરજીઓ, લોકોના એક સમૂહ દ્વારા થયેલી અરજીઓ, વ્યક્તિગત અરજીઓ, એ તમામમાં સરકારનો જ્યાં જ્યાં રોલ આવે, જ્યાં ભાગ ભજવવાનો હોય સરકારે, ત્યાં ત્યાં સરકારને એ સૂચનો કરતી હોય છે અને એક તાલમેલથી કામ થયેલું છે. એના કારણે આપણે ઘણા બધા ઐતિહાસિક નિર્ણયો કોર્ટના એરણથી, ન્યાયાધીશ પાસેથી પણ, ન્યાયાલયના ઉંબરેથી પણ આપણે સારા અને બહુ મોટા ઐતિહાસિક નિર્ણયો જોઈ શકીએ છીએ. એનું કારણ જ એ છે કે એક તાલમેલથી ચાલતી આખી વ્યવસ્થા છે. જ્યાં એમના સૂચનો છે એને ચોક્કસપણે ધ્યાનમાં લેવાય છે. ઇવન ન્યાયાલય માટે પણ ઘણા બધા સૂચનો ઘણા બધા મંચ ઉપરથી આવતા હોય છે અને ન્યાયાલય પણ એ સ્વીકારતું હોય છે.
હવે હવે તેને લઈને શું?
એટલે હા, પણ હવે એ સૂચનને સરકારે પણ સરકારે પણ સ્વાભાવિક રીતે એ જયારે આ પ્રક્રિયા છે એમાં જવાબ આપવાનો છે કે અમે આ ખરેખર આ કરી રહ્યા છીએ, જો કરી રહ્યા હોય તો કોર્ટ કહેશે કે ચોક્કસપણે બહુ સરસ વાત છે, તમે ઓલરેડી કરી રહ્યા છો, સારી વાત છે. આમાં પણ એવું જ બનવાનું છે.
જી નિકુલભાઈ,
જી
સૌ પ્રથમ તો કહેવા માંગીશ કે આપણે જોયું કે ત્રણ દાયકાથી આ Gujarat ની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને લોકો જ્યારે લોકતાંત્રિક રીતે કોઈ સરકારને ચૂંટીને લાવતા હોય તો એમની પ્રાથમિકતા છે કે નિર્ણયો લેવા. પરંતુ આપણે જોઈએ છે કે ઘણી બધી વસ્તુમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર નિર્ણયો લેવામાં સમયસર નથી લેતી. એના લીધે નામદાર હાઈકોર્ટે પોતાના સૂચનો આપવા પડે છે અને જાહેર હિતની અરજીઓ થતી હોય કાં તો કોઈ કોર્ટમાં જતું હોય એના બાદમાં આ સરકાર એ પ્રમાણે કહે છે કે નામદાર હાઈકોર્ટના સૂચન પ્રમાણે, પરંતુ એ પોતે એ વસ્તુનો નિર્ણય કેમ નથી લેતી એ બી ઘણીવાર પ્રશ્નાર્થ ચિહ્ન હોતો હોય છે. ગાયોના આપણે વાત કરીએ તો જે રીતના નામદાર હાઈકોર્ટના સૂચન પછી જે રીતના એક્ટિવિટી થયું તો આજે શહેરોની અંદર ગાયોના પ્રશ્નનો થોડો ઘણો સોલ્યુશન આવી રહ્યો છે, પરંતુ આ ઇનિશિયેટિવ સરકારે લેવું જોઈએ. હવે આપણે જ્યારે વાત કરીએ કે રોજગારીની વાત કરીએ તો આજે અત્યારે Gujarat નો મહેકમ છે ઓગણીસો એકાણું પ્રમાણેનો મહેકમ છે અને ત્યારે Gujarat ની વસ્તી હતી ત્રણ સાડા ત્રણ કરોડ. આજે વીસ પચીસ વર્ષ પછી આજે સાડા છ કરોડની Gujarat ની જનતા થઈ ગઈ છે અને મહેકમ ડબલ થઈ જવો જોઈએ, પરંતુ કોંગ્રેસના શાસનમાં જે મહેકમ મૂકવામાં આવેલો એને જ મહેકમ હજી ચાલુ છે અને એની અંદર બી કાયમી ભરતી કેટલા સમયથી થતી નથી. કોન્ટ્રાક્ચ્યુઅલ અને જે પદ્ધતિથી બધી ભરતીઓ થાય છે એની અંદર તમે જોઈ શકો છો ક્લાસ થ્રી ફોર ની ભરતી તો સદંતર બંધ થઈ ગઈ છે. જ્યારે બી કોઈ, હમણાં જ મારા ભારતીય જનતા પાર્ટીના મિત્રએ ખૂબ સરસ કીધું કે નામદાર હાઈકોર્ટ સૂચન આપે છે, સરકાર કરી રહી છે, તો હવે જ્યારે કોઈ આમ જનતા કે જ્યારે કોઈ વિપક્ષ સૂચન આપે છે તો એને વિરોધ ગણે છે. હાલમાં જ આપણે જોયું કે કઈ રીતના એક યુવાન આજે ડિબેટની અંદર બેઠો છે અને એના દ્વારા કોઈ વસ્તુ કહેવામાં આવી તો મારા ભારતીય જનતા પાર્ટીના મિત્ર તરત બોલ્યા કે કોંગ્રેસનો ખેસ પહેરાઈ દો. શું કોંગ્રેસનો ખેસ પહેરાઈ દો તમે?
હા, બરાબર છે, બિલકુલ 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 બિલકુલ.
શું કોંગ્રેસનો ખેસ પહેરાઈ દો? કોંગ્રેસનો ખેસ તમને નથી.
જેવી રાજસ્થાનની વાત નીકળી તરત એ ટપક્યા.
હવે તમે વચ્ચે ના બોલો સાહેબ, તમે વચ્ચે ના બોલો, મારું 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 મંતવ્ય પતી જવા દો. ડિબેટનો ડેકોરમ આપણે મેન્ટેન કરવાનો છે, તમે જ હમણાં બોલ્યા. તો હું એ જ કહેવા માંગુ છું કે કોંગ્રેસનો ખેસ પહેરીને હું બેઠો છું ને કોંગ્રેસની પ્રતિક્રિયા આપવા બેઠો છું. ત્રીજા જે વ્યક્તિ બેઠા છે, આપણા યજ્ઞભાઈએ પ્રથમમાં જ કીધું કે એક વ્યક્તિ છે જે સામાજિક વ્યક્તિ છે અને લોકોનો પ્રતિનિધિત્વ કરીને તમારું ધ્યાન દોરવા બેઠા છે, પરંતુ આ તમારી માનસિકતા દૂર કરવાનો હવે સમય આવી ગયો છે.
હમ
કારણ કે તમે એવું વિચારો છો કે કોઈ બી વ્યક્તિ સૂચન કરે છે, પાછા વચ્ચે બોલ્યા, હદ થઈ ગઈ, હદ થઈ ગઈ હિરેનભાઈ, બરાબર છે.
હવે કવર નહીં થાય,
મને મારી પ્રતિક્રિયા મૂકી દેવા દો, પછી તમારી પ્રતિક્રિયા આપો ને, હું ક્યાં ના પાડું છું.
હવે હદ થઈ ગઈ.
આ તો હદ થઈ ગઈ.
ઓકે નિકુલભાઈ,
તમે સમજી શકો છો, લાઈવ ટીવીમાં તમે જોઈ શકો છો દ્રશ્ય. મારે તમારા થકી Gujarat ની જનતાને જણાવવા માંગુ છું કે આ છે માનસિકતા ભારતીય જનતા પાર્ટીની કે જ્યારે એમને કોઈ વચ્ચે કટ કરે ત્યારે એમને ખોટું લાગી જાય છે, પરંતુ ધારો કે એ વચ્ચે બોલે તો કોઈ પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો થતો નથી. પરંતુ ભરતી પ્રક્રિયાની અંદર આપણે સમગ્ર Gujarat ની અંદર જોઈ શકીએ છીએ ક્લાસ થ્રી ફોર ની ભરતી સદંતર બંધ છે. જ્યાં બી યુવાનોને ભરતી કરવાનો પ્રશ્ન આવે છે ત્યાં કોન્ટ્રાક્ચ્યુઅલ પદ્ધતિથી એમના શોષણ થઈ રહ્યા છે. અને આવનારા દિવસોમાં હું એ જ કહેવા માંગીશ કે જે ઓગણીસો એકાણું નું મહેકમ છે એને ડબલ કરો. ડબલ કર્યા પછી જે સાતમા પગાર પંચ જે સરકાર દ્વારા લાગુ કરવામાં આવે છે, તમામ યુવાનને પરમનન્ટ રોજગારી આપો. નામદાર હાઈકોર્ટ સુધી લોકોએ જવાની જરૂર કેમ પડે છે? આ સરકાર આટલી બધી પાંગડી થઈ ગઈ છે આ Gujarat ની અંદર કે Gujarat ની જનતાની સેવામાં જે લોકો આવવા માંગે છે, જે યુવાનો સેવા કરવા માંગે છે, નોકરી કરવા માંગે છે, એમને લોકો નોકરી નથી આપતા સમયસર. ખૂબ દુઃખની વાત છે.
નિકુલભાઈ,
અને કોઈ સૂચન આપે છે તો વિરોધ ગણે છે લાઈવ ટીવી પર.
okay
હિરણભાઈ, હવે સમજવાની જરૂર છે તમારે બી.
okay okay Nikulbhai, okay okay એક જ મિનિટ હિરેનભાઈ, હું આવું છું આપની પાસે, એક જ મિનિટ.
Exactly. જી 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 જી
સુબોધભાઈ, જ્યારે જ્યારે આ બાબત અત્યારે તો સામે આવતી હોય છે, ક્યાંક હજુ પણ ભરતી જોવા મળતી નથી.
હા,
ભરતી ચલો ના નહીં કે હમણાં હમણાં જે નિમણૂક પત્ર અત્યારે એનાયત પણ કરવામાં આવ્યા હતા ત્રણ હજાર આઠસો પચાસ સમથિંગ, મને પાકો આંકડો મને યાદ નથી અત્યારે, પણ એટલા નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. પરંતુ જ્યારે એક્ઝામ આપતા હોય જે પણ ઉમેદવારો, હમણાં જે પેલું કહેવાય ને કે શૈક્ષણિક લાયકાત પણ અત્યારે તો જે બદલવામાં આવી કે ધોરણ બાર નહીં પરંતુ હવે ગ્રેજ્યુએશન સાથે અત્યારે જે કોઈ પણ જશે, એટલે કે ક્યાંક આ વખતે ભરતી કરવામાં તો આવે છે પણ ક્યાંક થોડીક અત્યારે તો લેટ થતી હોય તેવું નથી લાગતું?
પહેલા તો હિરેનભાઈની વાતને રિસ્પોન્ડ કરું, જે મને ખેસ પહેરાવાની વાત કરી. Gujarat હાઈકોર્ટના નામદાર જસ્ટિસ સાહેબે પણ કહ્યું કે ભરતી ક્યારે કરશો, તો એમને પણ ખેસ મોકલાવશો તમે? એટલે જેટલા લોકો સવાલ પૂછશે એ બધાને ખેસ પહેરાવશો. એટલે આ જે પેલું કલ્ચર તમે ડેવલપ કર્યું છે ખરીદ ને વેચાણ સંઘ વાળું, એ
આપીશ આપીશ આપીશ. કલ્ચર તમારું તમારું તમે બતાવ્યું, તમારું કલ્ચર બતાવ્યું.
હા, પછી હા, કારણ કે તમને Gujarat ના બાવીસ પેપર લીક નથી દેખાતા, તમે રાજસ્થાન પહોંચી જાઓ છો.
તમે રાજસ્થાનની વાતમાં બોલ્યા એટલે તમે બચાવ કરવા નીકળ્યા કોંગ્રેસનો, એટલે ખ્યાલ આવી ગયો બધો.
એટલે અહીંયા અહીંયા
દર્શકો સમજી ગયા, બધા સમજી ગયા.
તેની વાત કરો પ્લીઝ.
ચલો હવે કવર નહીં થાય, પણ આપણે મૂળ વાત ઉપર જવાબ આપી દઈએ એટલે ખ્યાલ આવે.
એટલે ના ના કવર શું કામ કર કવર તમારે કરવાનું છે, કારણ કે Gujarat વિધાનસભાની અંદર તમારી સરકારે એવું કબૂલ્યું છે કે Gujarat ની અંદર બે લાખ ને સિત્તેર હજાર શિક્ષિત યુવાનો બેરોજગાર છે, તો આને રોજગારી કેવી રીતે આપશો?
કોઈ કવર નથી કરવાનું, હું કહીશ ને હમણાં
આના મુદ્દે તમારે કવર કરવાનું છે. જ્યારે પ્રધાન જ્યારે તમે રોટી, કપડા અને મકાનની વાત કરો છો, તો માનનીય પ્રધાનમંત્રી જ્યારે બે હજાર ચૌદમાં વડાપ્રધાન બન્યા ત્યારે એમણે એવું કહ્યું કે બે હજાર બાવીસ સુધીમાં દેશના દરેક ગરીબને હું ઘરનું ઘર અપાવીશ. આ આ દાવાનું શું થયું? જ્યારે પ્રધાનમંત્રી બન્યા ત્યારે એમણે એવું કહ્યું કે દરેક વર્ષે બે કરોડ રોજગાર યુવાનોને અપાવીશું.
છે ને. જો રોજગારીની વાતમાં મકાનની વાત, આ કોંગ્રેસનો, આ કોંગ્રેસની પદ્ધતિ.
એટલે અત્યાર સુધીમાં જે તમે તમારી સિદ્ધિના નવ વર્ષ ગણાવો છો એ પ્રમાણે તો અઢાર કરોડ રોજગારનું સર્જન થવું જોઈએ, પણ એ થયા? હવે એ તમે કહેજો એના વિશે, કારણ કે જ્યારે આંકડાઓની વાત કરવામાં આવે ત્યારે તમે લાખો કરોડો વાયબ્રન્ટમાં ઇન્વેસ્ટમેન્ટ થયું, એમઓયુ થયું એની વાત કરો છો, પણ એ એમઓયુ ના લીધે Gujarat ની અંદર જે યુવાન બેરોજગાર છે એમાંથી કેટલા લોકોને રોજગારી મળી એના આંકડા તમે કોઈ દિવસ જાહેર નથી કરતા. અને જ્યારે કોઈ માણસ વાત કરે, જો હમણાં હું એવું કહું કે ભાજપની સરકારે સારું કામ કર્યું, એટલે નિકુંજભાઈ એવું કહે છે કે તમે ભાજપનો ખેસ પહેરી લો, તો અમારે જનતાએ જવાનું ક્યાં? તમારા બે બે બળિયા બે બળિયા બાદશાહ વળગ્યા એમાં જનતા પીસાઈ રહી છે.
અરે તમારાથી નીકળે જ નહીં, ના નીકળે. એમાં યજ્ઞાભાઈ ઓળખવામાં ભૂલ થઈ ગઈ,
રોટી, કપડા અને મકાનની વાત કરો છો તો રોટી જનતા ખાશે કેવી રીતે?
ન થાય તમારા
ક્યાંક હિરેનભાઈ ઓળખવામાં મારી કોઈ ભૂલ થઈ નથી, પણ જ્યારે જ્યારે શું કોઈ સવાલ કરે એટલા માટે એવું ના આપણે અત્યારે તો જે સમજી લેવાનું કે ના એ વિપક્ષમાં છે.
ન કહી શકાય. સાચી વાત છે, પણ સાહેબ હું તો વર્ષોથી ડિબેટ કરું છું.
આજથી બે દિવસ પહેલા પણ મેં જ્યારે મેં જ્યારે ભરતીને લઈને મેં ચર્ચા કરી હતી તલાટી કમ મંત્રીની જે જે પેલી શૈક્ષણિક લાયકાતમાં જે,
સાહેબ, એક નિર્માણ ન્યૂઝના દર્શકોને હું જણાવવા માંગીશ કે Gujarat ના તેત્રીસ માંથી વીસ જિલ્લા શૈક્ષણિક રીતે પછાત છે અને આ માહિતી સુબોધભાઈ નથી આપી રહ્યા, આ માહિતી તમારી સરકારના ધર્મેન્દ્ર પ્રધાને લોકસભામાં આપી છે. એટલે હવે એ પણ કોંગ્રેસના થઈ જશે, એ પણ બીજી પાર્ટીના થઈ જશે.
એક જ મિનિટ સુબોધભાઈ, સુબોધભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ સુબોધભાઈ,
તેત્રીસ માંથી વીસ જિલ્લા જે Gujarat મોડેલની આપણે વાહવાહી કરીએ છીએ એ શૈક્ષણિક રીતે પછાત છે.
સુબોધભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ. ક્યાંક હમણાં પણ હું હિરેનભાઈ તમે કહેતા હોય તો હું તમને એ લિંક પણ તમને વોટ્સઅપ કરી આપીશ. આની પહેલાં પણ જ્યારે પેલું ભરતીને લઈને જે વિદ્યાર્થીઓને બધા હતા મારી જોડે, ત્યારે તેમણે પણ કહ્યું હતું કે ના અત્યારે તો આ બાબત ખોટી છે. તો ક્યાંક તમે એ પણ ગણશો કે ના અત્યારે એ પણ પછી વિપક્ષના છે, જે અત્યારે સવાલ કરે પછી વિપક્ષને તો ક્યાંક અત્યારે તો યોગ્ય નથી. સામાન્ય જનતા તમારી સામે સવાલ નથી ઉઠાવે તો કોની સામે જશે? સત્તા પક્ષ અત્યારે હાલ તો છે, તમારે અત્યારે તમામ લોકોની જે કોઈ પણ અત્યારે જે અત્યારે પ્રશ્નો છે તેને સોલ્વ તમારે જ કરવાના છે. જ્યારે કોઈ સવાલ ઉપાડે તો અત્યારે હાલ તો એમ જ કહેવાનું કે ના તમે વિપક્ષના છો એમ. હિરેનભાઈ
આપને ખ્યાલ છે હું કેટલા વર્ષોથી અને કઈ પ્રકારે ડિબેટ કરું છું. જે લોકો પણ વિરુદ્ધમાં બોલે એને વિપક્ષના ન કહેવા જોઈએ એ બાબત તો જવા દો, આપણે એથી એક ડગલું આગળ જઈએ. વિપક્ષમાંથી ને કોંગ્રેસમાં પણ સારા સૂચનો આવે તો એ સ્વીકાર્ય હોય છે એવું હું વારંવાર કહેતો હોઉં છું અને અમારે ભારતીય જનતા પાર્ટીના બાકી પ્રવક્તા પણ કહેતા હોય છે. આપને ખ્યાલ છે. હવે એ પ્રશ્ન ઉપર આપણી ડિબેટ નથી એટલે આગળ વાત એમાં કંઈ નથી કરવી, પરંતુ જે કંઈ પણ મુદ્દો આવ્યો તો એ મુદ્દાના અનુલક્ષીને મેં વાત કરી હતી. એટલો તો હું સભાન છું કે ક્યારે ક્યાં શું બોલું છું, તો જ્યાં બોલ્યો છું ત્યાં એ માર્ક કરીને ફરીથી રિવાઇન્ડ કરીને ડિબેટ જોઈ લેવાની. આપણે અત્યારે વાત આટલી જ કરવી છે કે જેવી રીતે આપણે વાત કરીએ છીએ કોર્ટની, તો હાઈકોર્ટની અંદર જ્યારે પણ કોઈ પણ મુદ્દો આવે છે, એ મુદ્દો ખાનગી હોય કે સરકાર સામેનો હોય, એમાં બે પક્ષ હોય, એ બે પક્ષને સમતોલ પ્રકારે ન્યાય આપી શકાય માટે બંને પક્ષોને સાંભળવામાં આવે છે અને એક પક્ષની વાત જેણે પોતે આ અરજી કરેલી હોય કોર્ટમાં, એ અરજીની તમામ વિગતોને પૂછવામાં આવે બીજા પક્ષને, પછી એ સરકાર પણ હોઈ શકે અને ખાનગી પક્ષ પણ હોઈ શકે. એ જે પૂછવામાં આવે ત્યારે જે આપણે આ બનાવીએ છીએ જે નરેટિવ કે આ કોર્ટે ઝાટકણી કાઢી, ટિપ્પણી કરી, ટકોર કરી, ના સાહેબ, એ ક્યાંક સૂચન હોય છે, ક્યાંક પૃચ્છા હોય છે. એ જે પૃચ્છા છે એના જે જવાબો છે એ સરકાર રજૂ કરે ત્યારે એ મુદ્દા ઉપર આગળ નિર્ણય શું કરે છે સરકાર અને હાઈકોર્ટ શું આદેશ કરે છે, એ આદેશ ઉપર ક્યાંક ને ક્યાંક આપણે ચોક્કસપણે જો એમાં તીખાશ, ખટાશ અને કડવાશ હોય તો એને આપણે ઝાટકણી શબ્દ આપી શકાય, બાકી ન આપી શકાય.
જી
આમ ઘરની ધોરાજી ન ચલાવવી જોઈએ.
બિલકુલ સાચી વાત છે.
મારું કહેવાનું મૂળ વાત ઉપર આવીએ, મારે એ કહેવું છે યજ્ઞભાઈ કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આ જે પ્રક્રિયા છે સતત ચાલતી પ્રક્રિયા છે અને સતત ચાલતી પ્રક્રિયા હોવાના કારણે અને સરકાર દ્વારા ભરતીઓ આટલી બધી આપવામાં આવે છે એના કારણે યુવાનોમાં સ્વાભાવિક રીતે સરકારી નોકરો નોકરી મેળવવા માટેનો ઘસારો વધારે હોય એ સ્વાભાવિક છે. પરંતુ એ ઘસારાની સામે જે રોજગારીના આંકડાઓ કંઈક તમારી પાસે સારા હોય તો જણાવો એવું જે કહી રહ્યા હતા મારા મિત્ર, ત્યારે મારે એ કહેવું છે કે જે કંઈ પણ એમઓયુ થતા હોય, વાઇબ્રન્ટ Gujarat હવે ફરીથી આવી રહ્યું છે, આપણે જેની તાળામાર તૈયારી કરી રહ્યા છીએ, જેનું આપણે ગૌરવ છે, એ જ્યારે રાજ્યની બહાર કે દેશની બહાર પણ જઈએ ત્યારે આપણે જ લેતા હોઈએ છીએ. એ જ આપણે આપણા રાજ્યના આ પ્રકારના એક બહુ સારા અભિગમને જે માન્ય પ્રધાનમંત્રીશ્રીએ શરૂ કર્યું એને આપણે વખોડવામાં પણ બેસી જતા હોય છે. પરંતુ એ મજબૂરી હોઈ શકે કદાચ રાજકીય, સામાજિક, વ્યક્તિગત, પરંતુ અગત્યની બાબત એ છે કે એવા ઘણા બધા ઉદ્યોગો Gujarat માં ખૂબ જ આવ્યા છે અને એના કારણે રોજગારીનું પ્રમાણ ખૂબ જ વધ્યું છે. ખાનગી નોકરીઓમાં ક્યાંક પે સ્કેલ સરકારી કરતા પણ ઊંચા છે.
એક જ બાબત હિરેનભાઈ, એક જ બાબત ખાલી દસ સેકન્ડમાં જવાબ આપજો, પછી મારે નિકુલભાઈ જોડે જવું છે.
જી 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 જી
વહીવટી કારણોસર ક્યાંક અત્યારે તો ભરતી પ્રક્રિયામાં વિલંબ જોવા મળતો હોય છે તેવી બાબત સામે આવી હતી, તો હવે વહીવટી પ્રક્રિયાને ક્યારે ઝડપી બનાવવામાં આવશે અને સરળ બનાવવામાં આવશે?
હા, બિલકુલ. એના માટેનું જે કંઈ પણ જે તૈયારી કરવાની હોય એ Gujarat સરકાર દ્વારા થઈ ચૂકી છે. અને આપણે ખાસ કદાચ અમુક મિત્રોને કદાચ ખ્યાલ ના હોય તો જણાવી દઉં કે જે કંઈ પણ ભરતી પ્રક્રિયા થતી હોય એમાં કેન્દ્ર સરકારની, રાજ્ય સરકારની, હમણાં જીપીએસસી ની પરીક્ષા પણ જે ડિલે થઈ એ બાબતે વાત આવે છે. ક્યાંક આપણે આજે જ એક જાહેરાત છે, મને ખ્યાલ નથી, પણ એ ભરતીની તારીખ પણ ચોવીસમાંથી સીધી આપણે સોરી એપ્રિલમાંથી આગળ આવી ગઈ, એટલે કે એ જે એપ્રિલમાં થવાની હતી એ ભરતી બે હજાર ચોવીસની ભરતી માર્ચમાં આપણે લાવી દીધી. તો આજે આજે આગળ કે પાછળ કરવાનું જે કામ છે, બીજું મેં વાત કરી એ મુજબ સુરક્ષાના કારણોસર ધ્યાન રાખીને જે આ ભરતી કરવાની છે એ ભરતીને વધારે સ્વરૂપથી, ભરતી ભલે પંદર દિવસ મોડી થાય પરંતુ એ ભરતી છે એ એવી સલામત અને સારી થવી જોઈએ જેથી કરીને ભૂતકાળમાં બનેલા બનાવોનું પુનરાવર્તન ન થાય. આ આવા બે ચાર પાંચ કારણોના કારણે આપણે થોડી વિલંબની જે જોઈ રહ્યા છીએ એ સ્થિતિ છે, પરંતુ જે કરીએ એ મજબૂત કરીએ.
નહીં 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 હિરેનભાઈ, એ વસ્તુ તો અમે પણ સમજી શકીએ છીએ. જે અત્યારે તમે ડિલેની તમે બાબત કરી તો એમાં એવું છે કે ધોરણ દસ અને બારની પરીક્ષા આવતી હતી એટલા માટે એને ડિલે કરી, ચલો એ તો સમજી સમજી શક્યા. જ્યારે એક્ઝામ આવે પછી જે નિમણૂક પત્રો આપવામાં આવે ત્યાં સુધીની જે પ્રક્રિયા અને ઘણી એમાં ઘણો બધો વિલંબ થઈ જતો હોય છે, એટલા માટે આ પ્રકારનો સવાલ થતો હોય છે. નિકુલભાઈ, આપ છેલ્લે શું કહેવા માંગશો? દસ સેકન્ડ ખાલી પ્લીઝ.
કોઈ બી વ્યક્તિ કોર્ટમાં ક્યારે જાય અને એમ કહે કે I will see you in the court, એનો મતલબ છે કે કોઈ બી સરકાર જોડે કે એના જે નિર્ણયોથી ખુશ નથી એના માટે જઈ રહ્યો છે. એટલે સરકારને વિનંતી છે કે તમે એવું વાતાવરણ ઊભું કરો કે આવી ભરતી પ્રક્રિયા માટે કોઈ ઉમેદવાર હોય કે કોઈ કોઈ વ્યક્તિએ કોર્ટમાં ના જવું પડે અને પછી કોર્ટ દ્વારા સૂચન આપવામાં આવે અને સરકાર એમ કહે કે અમે કામગીરી કરીશું, એના કરતા તમે પહેલા ઇનિશિયેટિવ લઈને કામગીરી કરો અને વહીવટી તંત્રને એને સજ્જ કરો, અને જો સજ્જ ના હોય તો એને એક્ટિવેટ કરો. કારણ કે ભારતીય જનતા પાર્ટી હંમેશા એવું કહેતી હોય છે કે અમે twenty four into twenty four by three sixty five કંઈક એવું બધો શબ્દ વાપરીને અમે લોકોની સેવામાં હોઈએ છીએ, તો આ બી એક જાતની સેવા છે, કારણ કે લોકોની સેવા માટે ભરતી કરશો તો તમારા કામગીરી થશે.
ભાઈ ઓકે, સુબોધભાઈ દસ સેકન્ડ.
બસ મારી તો એટલી જ રિક્વેસ્ટ છે કે જે પણ સરકારી પદોમાં જગ્યાઓ ખાલી છે ત્યાં તાત્કાલિક ભરતી કરવામાં આવે, જેથી કરી પ્રજાની પ્રત્યેની સરકારની સંવેદના સાચા અર્થમાં દેખાય અને પ્રજાનું કામ એ સરળ બને. હવે હવે જો આને હિરેનભાઈ જેને એમને જે રીતે લેવું એ લઈ શકે છે, પણ આ મારું સૂચન છે, કારણ કે પ્રાથમિક શિક્ષકોની બાવીસ હજારની જગ્યાઓ ખાલી છે અને Gujarat ની અંદર પોલીસ વિભાગમાં તો એવું છે કે અડધો અડધ સ્ટાફ એ કોર્ટમાં રોકાયેલો હોય છે, એટલે પ્રજાનું કામ ક્યારે એ કરશે અને પ્રજાને ક્યારે સરળીકરણ થશે અને કાયદો અને વ્યવસ્થા કેવી રીતે જળવાશે?
પહેલા દસ સેકન્ડ ખાલી આ બંને જવાબ આપી દો.
બિલકુલ, બંને મિત્રોને હું આશ્વસ્ત પણ કરવા માંગુ છું કે એમની વાતમાં ઘણા બધા સૂચનો પણ હતા, કેટલીક બાબતો એમની ચોક્કસપણે ધ્યાનમાં લેવી જેવી પણ હતી, પરંતુ મારે પણ ધ્યાનમાં એમના મૂકવા જેવી બાબત છે એના વિશે કહેવું છે કે Gujarat ની ભારતીય જનતા પાર્ટીની સરકાર આ તમામ પ્રશ્ને, તમામ મુદ્દે અલગ અલગ પ્રકારના સંજોગોનો સામનો કરતા કરતા પણ જે પ્રકારે મેં વાત કરી છે, માનનીય નરેન્દ્રભાઈ મોદીજીની ગેરંટી વાળી ગાડી આખા Gujarat માં જે ફરી રહી છે ને, એ ગેરંટી વાળી ગાડી ઉપર તમામ લોકોને, ભારત Gujarat ના તમામ યુવાનોને, મહિલાઓને, દલિતોને, વંચિતોને, તમામને વિશ્વાસ છે અને વિશ્વાસ તૂટવા નહીં દે.
દલિતોની જમીન હજી નથી મળી હિરેનભાઈ, એ પણ વહીવટી પ્રક્રિયાનો એક ભાગ છે.
Okay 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 Subodhbhai, આપને રોકવા માંગુ છું.
હા, કોંગ્રેસ બોલ્યું, પાછું કોંગ્રેસ બોલ્યું,
અત્યારે હાલ મારી જોડે થોડોક સમય થોડોક સમય અત્યારે હાલ તો ઓછો છે.
એટલે દલિત બોલે એટલે કોંગ્રેસ બોલે, એટલે
જ્યારે ભરતી અને
તમારી અંદરનો કોંગ્રેસ,
દલિત તમે એમ
રોજગારીની બાબત સામે
અંદર આ
કરીને દલિતો જોડે ભેદભાવ.
આવતી હોય તો ત્યારે ચોક્કસ સવાલ અત્યારે હાલ એ થતો હોય કે રાજ્ય સરકાર દ્વારા હવે ક્યારે યોગ્ય ભરતી કરવામાં આવશે અને આગામી સમયમાં હવે રાજ્ય સરકાર તેને લઈને કેવી રીતે વિચારશે, તો તો હવે જોવાનું જ રહ્યું.
કટ્ટર કોંગ્રેસ.
હિરેનભાઈ, સુબોધભાઈ અને નિકુલભાઈ, આપ ત્રણના આભાર મારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમમાં સુધી આપશો. નમસ્કાર.